જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. Welcome to my channel, your channel, Target with Bhavik Maru. चलो, जिसका हमें इंतजार था वो घड़ी आ गई, आ गई, आ गई। સો ફાઇનલી તમારું બીજું સ્ટેપ આજે લેવાઈ ગયું છે. ડિટેલમાં સમજાવું છું એ પહેલા એક વખત રિક્વેસ્ટ કરીશ કે જો ઓડિયો અને વિડીયો ક્લિયર હોય તો તમારે આખી જિંદગી જે બોલવાનું છે, ખાખી પહેરીને, વર્દી પહેરવી, એ જય હિન્દ એક વખત કમેન્ટ બોક્સમાં લખી નાખજો. ચલો, બધી ચર્ચા આપણે કરીએ અને પછી આપણે સર પહેલા PSI વાળાને દોડાવશે કે કોન્સ્ટેબલ વાળાને, બધી ચર્ચા કરીએ છીએ. ચલો ફટાફટ, પહેલા તો વિડીયો ની લિંક તમારે જ્યાં શેર કરવાની હોય ત્યાં શેર કરી દેજો. એકવાર હું પણ કરી દઉં તો પછી કંઈક મજા આવે યાર સરને. ચલો, લાઈક, શેર આ બધું તો કરતું જ રહેવાનું, એમાં કઈ પૂછવાનું ના હોય. ઓકે, ચલો હવે સૌથી પહેલી વાત કે PSI LRD આપણે કીધું હતું એમ જ રનિંગની તારીખ જાહેર. આપણે કીધું એટલે કાંઈ મારું નથી માનતા, જસ્ટ આપણી પાસે જે માહિતી હતી એ સાચી પડી છે કે ભાઈ તમારી 15 જાન્યુઆરી ઉત્તરાયણની તમારી વાસી ઉત્તરાયણ પતી જાય એ પછી જ તમારી દોડ શરૂ થઈ જશે અને એ પ્રમાણે આપની દોડ છે એ નક્કી કરી દેવામાં આવી છે. એ પહેલા તમને બતાવી દઉં ખાલી કે આ વિડીયોમાં જ મેં તમને વાત કરી દીધી હતી.
એટલું તો યાદ રાખજો કે તમારી મેં લાસ્ટ ટાઈમે જે વિડીયોમાં કીધું હતું એ કહું છું, અત્યારે કહું છું, હંમેશા કહેતો આવીશ કે રનિંગ તમારી છે એ મેં તમને મારા લાસ્ટ ત્રણેય વિડીયો જોઈ લો, એમાં કહી દીધું છે કે જાન્યુઆરી, જાન્યુઆરી, ઉત્તરાયણ પછી બોલે તો લિટરલી કે ઉત્તરાયણ પછી, ઉત્તરાયણની રજા પછી તમારા ગ્રાઉન્ડ છે તમારી માટે ઓલરેડી તૈયાર થવાના ચાલુ થઈ ગયા છે.
હું 2 મહિનાથી કહું છું, કેટલા ભરતી નહોતી આવી એ પહેલાનો 2 મહિનાથી કે ભાઈ જાન્યુઆરી
મારી પાસે માહિતી આવી એટલે મેં કીધું હતું કે ગ્રાઉન્ડ તૈયાર થવાના ચાલુ થઈ ગયા છે, મહેરબાની કરીને રનિંગ શરૂ કરી, તમારી રાહ નહીં જોવે. જાન્યુઆરી ફેબ્રુઆરીના એન્ડ સુધીમાં બને એટલું
જલ્દી આ લોકોની ગણતરી છે કે ભાઈ પતાવો ભરતી છે એને આપણે મસ્તથી જલ્દીથી પૂરી કરવી છે, એવી એમની ઈચ્છા છે અને તમારી ઈચ્છા છે કે ભાઈ એક જ વર્ષમાં ભરતી પતી જાય અને અમને વર્દી છે એ મળી જાય. હવે જો અમને કાંઈ વર્દી મળવાની નથી, આ બધું એઆઈના કમાલ છે. તમારે રિયલ લાઈફમાં વર્દી મેળવવી હોય તો એના માટે થઈને તમને ચાન્સ આવ્યો છે, તો લડી લો, બરોબર છે? તો તમે લડી લો, નહીતર પછી ખાલી ને ખાલી એઆઈમાં તમે વર્દી પહેરશો. સમજાય છે? બરોબર? મારે બાય ચોઈસ નહોતું લેવું, પણ તમારે લેવું હશે નહીં મળે તો એઆઈ તમારી ચોઈસ બનશે, બીજું કંઈ નહીં થાય. ચલો, લેખિત પરીક્ષાની આપણે ચર્ચા કરીશું. એ પહેલા એઝ I told you, અમારા વિકાસ અને એમના વાઈફ બંને, એક હમણાં સીસી ગ્રુપ એ પાસ કર્યું હતું સબ રજિસ્ટર, અને વિકાસ પોતે ડેપ્યુટી સેક્શન ઓફિસર છે. પણ ગુડ ન્યૂઝ એ આવ્યા કે હમણાં એસટીઆઈનું રિઝલ્ટ આવ્યું, એમાં પણ તરુણા છે એ પાસ થઈ ગઈ. મેની મેની કોંગ્રેચ્યુલેશન્સ, અને એમની હાર્ડવર્ક છે, બરોબર, એ ધન્ય છે. લાસ્ટ ભરતીમાં જેટલા પણ વિદ્યાર્થીઓ પાસ થયા છે એ બધાને કોંગ્રેચ્યુલેશન. અને આ બધા જ લોકોને મેં બોલાવ્યા છે કે ભાઈ આવો, અને આવતી 5 તારીખે, એટલે કે આવતીકાલે બપોરે અમે બધા જ લોકો, નહીં કાલે 4 છે, 5 તારીખે બધા જ લોકો ભેગા થવાના છીએ. જેટલા પણ લોકો આવી શકે એ બધા મોસ્ટ welcome છે. અને હું પણ ઈચ્છું છું કે તમારું પણ આવી રીતે આવતા વર્ષે હું ફોટા મૂકું, એના પછીના વર્ષે આવી રીતે વર્દી, લાસ્ટ ભરતીવાળા જે છે વર્દી પહેરી લીધી છે ઓલરેડી, હે, તો એ બધાના ફોટા મૂકું એવી મારી ઈચ્છા છે. અને આશા છે કે તમે લોકો પણ TARGET WITH Bhavik Maru Arya career એકેડમીના તારલા બનશો. મને ખ્યાલ છે કે તમે લોકો ઘણી બધી રીતે મૂંઝાણા છો. હમણાં જ હા એક ખાસ વાત કરી દઉં, મારા ક્લાસના વિદ્યાર્થી લાસ્ટ બેચના, લાસ્ટ યરના ધર્મેન્દ્ર છે ને દોસ્તો, એ સખત મહેનત કરે, પણ બધે 1-2 માર્ક માટે રહી જતો ને, હોશિયાર છોકરો, બરોબર, ક્યાંક એની કચાશ પણ હતી, એણે પણ સ્વીકારી. પણ હમણાં એણે બેલીફમાં રિઝલ્ટ આવ્યું, એમાં સફળતા મેળવી છે. અને એણે કીધું કે મારી ઉપરથી સાહેબ બેરોજગારીનો જે દાગ હતો એ નીકળી ગયો, હવે બીજી પરીક્ષા માટે લડી લઈશ. તો કહું છું ખાસ કે નાનામાં નાની નોકરી સરકારી મળતી હોય તો પહેલાં સ્વીકારી લેજો અને પછી આગળની તૈયારી શરૂ કરી દો, એટલે બેરોજગારીનો જે દાગ છે તમારી ઉપરથી નીકળી જાય, બરોબર? ચલો, હવે આ બધા આપણા રિઝલ્ટ છે, તમને બધાને ખબર છે, પણ મુદ્દા ઉપર હવે આપણે જવું છે, તો ચલો સીધા મુદ્દા ઉપર જઈએ. મુદ્દા ઉપર I think, ચલો કંઈક નાની એવી એરર થઈ છે. ઓકે, ચલો હવે તમે ટ્વીટ જોઈ હશે, ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેરાત ક્રમાંક GPRB 2025-26-1 અન્વયે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર એટલે કે PSI અને લોકરક્ષક કેડર એટલે કે LRD ની શારીરિક કસોટી તારીખ 21/1/2026ના રોજથી શરૂ થનાર છે. અને તમને ખબર જ છે કે ભાઈ આ સમય આવવાની હતી, બરોબર? હું 2 મહિનાથી રાડું પાડતો હતો, તો ગયા અઠવાડિયે ભરતી બોર્ડે ખુદ કહી દીધું હતું કે ભાઈ જાન્યુઆરીમાં અમે પરીક્ષા લઈ લઈશું. તો સીધી વાત, નો બકવાસ, ક્લિયર હે કે દોડ તો આવવાની જ હતી. હવે દોડ શરૂ થનાર છે, તેના કોલ લેટર ડાઉનલોડ કરવા અંગેની વિગતો હવે પછી જણાવવામાં આવશે. એટલે એ થોડા જ સમયમાં તમને ક્યાં આગળ છે, મેં તમને કહી દીધું હતું કે મેદાન બધા તૈયાર થાય છે અને મને મારા વિદ્યાર્થીઓ જે ઓલરેડી પોલીસમાં છે એ કહેતા કે સાહેબ અમારું મેદાન તૈયાર થાય છે, તમારા વિદ્યાર્થીઓને કહી દેજો, આપણા વિદ્યાર્થીઓને કહી દેજો કે, બરોબર? તો એ રીતે અહીંયા આગળ હવે આપણે જે ચર્ચા કરવા ભેગા થયા, મને ખબર છે તમને એક જ પ્રશ્ન છે, સાહેબ દોડ તો આવી ગઈ, હવે દોડમાં શું થશે? તો જો દોસ્તો, તમે લોકોએ PSI અને LRD બંનેનું ફોર્મ ભર્યું છે, તો તમારી બંનેની દોડ છે ને એ એક જ થશે. બંનેની દોડ છે એ એક જ થશે. એટલે પેલા PSI ને બોલાવશે ને LRD ને બોલાવે ને એવું કરવાનો કોઈ એમનો પ્લાન નથી, બરોબર? એટલે એ વાત આવી છે, બરોબર, કે LRD ની રનિંગ પહેલા કરશે કે આપણે તમે બંને ફોર્મ એક ભર્યું છે દોસ્તો, તો તમારે એક જ દોડ પાસ કરવાની, બે માટે અલગ અલગ પરીક્ષા નથી આપવાની. ઓકે, તો એ વસ્તુ ક્લિયર કરી લો. અને પછી આગળ ભરતી બોર્ડ એમ કહે કે LRD વાળાને પહેલા દોડાવવું છે તો LRD વાળા દોડવા માંડશે, PSI વાળાને અમારે અલગથી જેને ફોર્મ ભર્યું છે એને પછીથી દોડાવે છે પછી, પણ જેને LRD નું ફોર્મ ભર્યું, PSI નું ફોર્મ ભર્યું છે, તો એ બંનેને સાથે ફોર્મ ભર્યું છે સાથે દોડાઈ લેશે. બે વાર ક્યાં છાતી માપવાનો એનો ટાઈમ છે? સમજાય છે કે નથી સમજાતું? Yes or no? એટલે તમે બધી માર્કેટમાં જે વાતો ફરે છે, બરોબર, સાચી હોય કે અફવા હોય, હું કાંઈ બોલવા નથી માંગતો, કારણ કે મને નથી ખબર માર્કેટમાં શું ફરે છે, કેમ કે એવો ટાઈમ જ નથી મળ્યો, કેમ કે ક્લાસમાં થી નવરા નથી પડતા, બરોબર? રેકોર્ડેડ બેચમાં અત્યારે વિડીયો ઉતારીએ છીએ, અત્યારમાંથી PSIના ડિસ્ક્રિપ્ટિવ, LRDમાં નવો કોર્સ મૂકીએ છીએ અપડેટ કરી કરીને, તો એવો ટાઈમ નથી બીજાની જેવો ચર્ચાઓમાં પડવાનો. અત્યારે ખાલી એટલું જ કહું કે ભરતીની તારીખ આવી દોડની એટલે લાઈવ આવ્યો છું, બાકી આજે કાંઈ કોઈ એવો પ્લાન જ નતો લાઈવ આવવાનો. તો સમજી લેજો કે PSI અને LRDની ભરતી જે છે, બરોબર, એ બંનેમાં ફોર્મ ભર્યું હશે તો રનિંગ તમને જોડે જ લેશે, અલગ અલગ નહીં લે. આટલું મગજમાં ક્લિયર રાખો, બરોબર? ઓકે હિમાંશુ, બરોબર છે? એટલે એ બધી વાતોમાં આપણે નહીં માનવું. ડન.
એક્સ, અચ્છા, કંડોલિયાભાઈ એક્સ સર્વિસમેન છે ને, એની ડેટ એ જોડે જ આવશે, બરોબર? બધાને દોડાવશે, ચિંતા ના કરો. ઓકે, દોડાવશે બધાને. એટલે આ વાત થઈ ગઈ કે ભાઈ રનિંગ જોડે આવશે અને રનિંગની ડેટ છે એ એમણે કહી દીધી છે, એટલે હવે મારે એની વિશે ચર્ચા નથી કરવાની. હવે મારે જે ચર્ચા કરવાની છે, જેના માટે હું ભેગો થયો છું, એ છે તમારી રિટર્નની ડેટ. તો કોઈ વ્યક્તિ ડેટ અત્યારમાંથી ન આપી શકે, બરોબર? આશરે મંથ આપી શકે. અને મેં તમને કીધું છે એમ સમજજો, મારી આગળ જે અત્યારે પ્લાન થઈ રહ્યો છે એ મુજબ જાન્યુઆરી, ફેબ્રુઆરી અને સંભવતઃ માર્ચનો પહેલો બીજો વીક છે કદાચ ક્યાંક ખેંચાઈ જાય તો ખેંચાઈ જાય. મને ખબર છે તડકો શરૂ થઈ ગયો છે, તોય સવારે વહેલા જે લોકો બાકી રહ્યા છે એમને દોડાવવા હોય તો દોડાવશે. એમનો ટાર્ગેટ શું છે ખબર? ફેબના એન્ડમાં પતાવવું. એટલે જ એ લોકો 21 તારીખે શરૂ કરશે, તો આ વખતે કદાચ એક દિવસે વધારે લોકોને બોલાવશે. ગઈ વખત કરતા મેદાનો વધારે બન્યા છે, સમજજો મારી વાત સિમ્પલ. જે ઘણા લોકો ચર્ચા નથી કરતા એ તમારા સમક્ષ ચર્ચા કરવા ભાવિક સર આવે છે. ઘણા લોકો ખાલી ને ખાલી હવામાં વાતો ફેંકતા હોય છે. તમને યાદ છે ને, અમુક લોકો તો તમને એવું કહેતા હતા કે આ વર્ષે ભરતી જ નહીં આવે, આ વખતે દોડ જ નહીં આવે. યાદ છે કે ભૂલી ગયા? વિડીયો ડિલીટ કરવા પડ્યા હતા ઘણા લોકોને, બરોબર છે? અમુક ન્યૂઝ ચેનલવાળાની વાત કરું છું, અમુક આપણી સંસ્થાવાળા હશે, વોટ એવર, છોડો. હું માહિતી હોય ને તો જ વાત કરું, બાકી છોકરાઓને એવું સાબિત કરું, હું ખોટો હોય ને સાચો સાબિત કરું, એ મને નથી આવડતું. હવે એ સ્વભાવ છે. હું તમને વાત કરું કે આ વખતે મેદાનની સંખ્યામાં વધારો થયો છે. મેદાનની સંખ્યામાં વધારો થયો છે એટલે તમને એક કરતા વધારે મેદાનો મળશે, એટલે તમને રોજ જે બોલાવાની સંખ્યા ગઈ વખતે હતી એના કરતા આ વખતે સંખ્યા ઘણી વધી જશે. એટલે માર્ચ મહિનાના પહેલા બીજા વીક સુધીમાં તમારી રનિંગ ગમે તેમ કરવી પૂરી, એ એમનું અત્યારે ટાર્ગેટ છે. એ લોકોનો વિચાર તો ફેબના એન્ડનો હતો, પણ જાન્યુઆરીની 21 શરૂ કરે તો કેમ મેળ પડશે? પણ છતાં તમારે એટલું યાદ રાખવાનું કે ફેબ્રુઆરીમાં તો તમારો બધાનો વારો તો આવવાનો જ છે, એટલે રેડી રહી. તમારામાંથી કેટલા એવા વિદ્યાર્થીઓ છે કે જે લોકો દોડી જાય છે, 5 કિલોમીટર 25 મિનિટમાં દોડી જાય છે? ચલો તમે અહીંયાથી આપણને સ્પર્ધાની ખબર પડશે. તમારામાંથી કેટલા એવા લોકો છો કે જે લોકો દોડી જાય છે? ટાઈમિંગ સહિત લખો કે આટલા મિનિટમાં અમે દોડી જઈએ છીએ. ચલો હમણાં જોઈએ કોણ કેટલા પાણીમાં છે. ચલો.
સંદીપભાઈ, તમે એક કામ કરો, તમે એક નવી ચેનલ બનાવી નાખો યુટ્યુબ, અને પછી એમાં ચર્ચા કરો કે રિટર્ન માર્ચમાં આવશે ફલાણું ઢીકડું, બરોબર? ખોટી ખોટી અફવા ન ફેલાવા. સર, રનિંગમાં 29થી 31 મિનિટ થાય છે, તો 25 મિનિટ કઈ રીતે કરવું એ થોડું જણાવજો. સખત પ્રેક્ટિસ કરવી પડે, બરોબર? એક દિવસ નહીં ને એક દિવસ તમારે સ્પ્રિન્ટ મારવી પડે. વાહ ભાઈ વાહ, 27 મિનિટ થાય છે, 17 મિનિટ, 21, 23, 23, 22, 24, 25, 26, 24. ઘણા વિદ્યાર્થીઓ ટ્રાય કરે છે. વાહ ભાઈ વાહ, જેટલા પણ હાજર છો તમારી તાકાત હોવી જોઈએ સાચું સ્વીકારવાની. ભલે 25 પ્લસ થાય, ઘણા લોકો લખે છે એમ લખો. વાહ ભાઈ વાહ, 23 મિનિટ GISF ની ટ્રેનિંગ કરીને આવ્યો છે. વાહ ભાઈ વાહ. અચ્છા Sahil, okay Sahil Baraiya, yes yes Sahil, 21 minute. વાહ ભાઈ વાહ, અને એ 31ની ઉંમરે, વાહ ભાઈ વાહ, કેવી હે. ઘણા લોકો એમ કે અમારી ઉંમર થઈ ગઈ, કાંઈ નહીં, જો કેવી 31 વર્ષની ઉંમર છે, 21 મિનિટમાં પૂરું કરે છે. ગઈ વખતે અમુક ભરતીમાં દોસ્તો તમે મજાક માનશો, 85 કિલોગ્રામ્સ વજનવાળા વિદ્યાર્થીઓ દોડી ગયા, બરોબર? એટલે એવું નથી. ચલો, ઓલમોસ્ટ લોકો છે એ લોકોથી દોડ થાય છે, નથી થતી એ પ્રેક્ટિસ શરૂ રાખો, હજી તમારી પાસે સમય છે. એટલે આ દોડ પૂરી થશે, બરોબર? દોડ પૂરી થાય પછી એપ્રિલ મહિનામાં તમને કાયદેસર રીતે એ લોકો એક નોટિફિકેશન આપશે. શું આપશે? નોટિફિકેશન કે તમારી પરીક્ષા ક્યારે છે. અંદાજો એવું કહે છે કે જૂન મહિનામાં be ready for your written exam. તમારો સિલેબસ ક્યાં સુધીમાં બે વખત પૂરો થઈ જવો જોઈએ? મે મહિનામાં. હવે અમુક વિદ્યાર્થીઓ પહેલી વાર તૈયારી કરે છે અને એ વિદ્યાર્થીઓએ કોઈ લાઈવ બેચમાં ક્યાંક જોડાણા છો કે તમે ક્યાંય ક્લાસમાં જાઓ છો, તો હું તમને એમ કહી દઉં કે ક્લાસમાં આખો સિલેબસ પત્તા પત્તા અત્યારે જાન્યુઆરી છે એટલે ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ ને મે થઈ જશે અને એક જ વાર માંડ પતશે, તમારીથી રિવિઝન નહીં થાય, એ તમે સ્વીકારીને ચાલજો. એટલે હું એવી સલાહ આપીશ કે કોઈ પણ તમને એવું લાગે કે ભાઈ નહીં, અહીંયા આગળ ભણવાથી ખરેખર કન્ટેન્ટ અને પરીક્ષામાં પૂછાય છે એ બધું મળવાનું છે, તો એનો રેકોર્ડેડ કોર્સ લઈને ક્લાસમાં ભલે 2 કલાકનું લાઈવ જોતા હો અથવા ક્લાસમાં જ્યાં જતા હો ત્યાં 2 કલાકનું જ ભણતા હો, પણ બાકીના કલાકો અત્યારમાંથી તમારો અભ્યાસક્રમ પૂરો કરવા માંડો, જે અભ્યાસક્રમ એમણે આપ્યો છે. તો લેખિતની તૈયારી કેમ કરવી મેં લખ્યું હતું થંબનેલ ઉપર, તો હું તમને કહું છું મારા વાલા, લેખિત પાસ કરવા ઓછામાં ઓછું 2 વખત તમારું સ્ટડી થવું જોઈએ. અને છેલ્લે ભાવિક સર દર વર્ષે ફાસ્ટ ટ્રેક રિવિઝન કરાવે છે, આવી જજો બધા. એ વખતે હું તમને ત્રીજું રિવિઝન છે ને એ તમારું હું કરાવીશ અને 56ની છાતી અહીંયા આગળ ઊભો ઊભો કહું છું એ હું કરાવીશ. અને એ ખાતરી સાથે કહું છું કે ખાલી વર્કશોપમાં એ સેમિનાર વર્કશોપ જે હોય છે ફાસ્ટ ટ્રેક બેચ, એમાંથી જ હું તમને કહું છું કે 50%થી વધારે 110% પૂછાશે. બાકી મારી તો એવી જ ગણતરી હોય કે 70+ પૂછાય, પણ ખાલી છેલ્લા દિવસોમાં હું ગેરંટી લઈ શકું. પણ એના પહેલા બે વખત કેમ પૂરું કરવું લેખિત એ કહી દઉં. હવે જો ઘણા લોકો કે સાહેબ રનિંગ કરવામાં હાંફી જવાય છે, લેખિત થતું નથી, કેટલાય કામ હોય છે, અમે તો બહુ હેરાન થાય છે. તમે હેરાન નથી થયા, હેરાન તમારા મા બાપ થયા છે. તમને જન્મ આપ્યો ત્યારથી એમણે પોતે પેટે પાટા બાંધી બાંધી એમણે તમને મોટા કર્યા, નથી તાકાત તોય ભણાવ્યા. ગામમાં બીજાના છોકરા છે એ કામે ચડી ગયા હતા ત્યારે તમને એમ કીધું કે જાઓ તૈયારી કરો, સરકારી નોકરી લ્યો અને અમે જે આ સંઘર્ષ કરીએ છીએ એ સંઘર્ષનું પરિણામ અમને આપો અને એક દિવસ તમે અમારો છાંયડો બનજો, અમારા દીકરાઓ દીકરીઓ. અને એ દીકરા દીકરીઓ છે એ સમજી જાય કે અમારા મા બાપ છે એનો સંઘર્ષ અમારા કરતા 10 ગણો છે, તો જિંદગીમાં એ લોકો ક્યાંય પાછા નથી પડતા. એટલે લેખિતની અત્યારમાં બે વખત અને છેલ્લે હું ત્રીજી વખત રિવિઝન કરાવીશ. ત્રણ વખત રિવિઝન કોઈ પણ વસ્તુનું કરો એટલે સ્વામી વિવેકાનંદની જેમ તમને થઈ જાય રેડી. બરોબર છે? વાયરલેસ PSI ની અપડેટ આપીશું, રૂકો જરા, સબર કરો, અત્યારે જે ચાલે છે એ પતવા દો. એટલે મે મહિનામાં તમારો સિલેબસ પૂરો કરી રાખજો. હું તમને એટલું કહી દઉં છું, મે મહિનામાં સિલેબસ પૂરો થઈ જવો જોઈએ. Done, clear? હવે હું એ વખતે તમને થર્ડ રિવિઝનનું પ્રોમિસ આપું છું. થર્ડ રિવિઝનનું હું તમને પ્રોમિસ આપું છું અને એના માટે દોસ્તો તમને ખાસ કહી દઉં છું કે અત્યારમાંથી તમારે રોજનું કોઈ બી રેકોર્ડેડ કોર્સ છે એમાંથી કોઈ પણનો તમને ફાવતો હોય તૈયારી શરૂ કરી દેવી પડશે. તમારો પગાર હશે ને એના 10% 15%, એક મહિનાના પગારના 10% 15% તે કોઈ કોર્સની ફી વધારે હોતી નથી. એમાં અત્યારે માર્કેટમાં જે પ્રમાણે કોમ્પિટિશન છે તો પેલો કે હું આટલામાં તો એનાથી ઓછામાં બીજો આપવા તૈયાર જ હોય છે, મને ખબર છે. અને એ ત્રણ વખત પૂરું કરવું હોય તો હું તમને કહું છું કે તમારો પેલો પગાર જ તે બરોબર LRD હશે ને તોય તે ખબર નહીં, પણ અત્યારે 40,000 જેવો થઈ ગયો છે, 28થી 40 હજાર, અને PSI નો તો એનાથી વધારે. પેલા પગારના મહિનાના 10% નથી, એ આ વસ્તુ છે. 6 મહિનાને આટલી ફીસ અને એક વર્ષની આટલી. આની સાથે હું તમને શું ફ્રી આપીશ? જે લોકો 10 તારીખ સુધી આવશે એને હું મારી ફાસ્ટ ટ્રેક બેચમાં અત્યારમાંથી જે આપણે ત્રીજું રિવિઝન કરાવવાના છીએ એ ફાસ્ટ ટ્રેક બેચમાં અત્યારમાંથી તમને હું ફ્રી કરી દઈશ.
જેટલા પણ વિદ્યાર્થીઓ ભાવિક સરના રેકોર્ડેડ કોર્સ સાથે પહેલા જોડાઈ ગયા છે કે પછી જોડાશે PSI નું અને પોલીસ કોન્સ્ટેબલ, એને આપણી ફાસ્ટ ટ્રેક બેચ જે લાઈવમાં રિવિઝન કરવામાં આવશે એ તમને ફ્રી આપવામાં આવશે. It is promise. Screenshot લઈ લેજો તમે તારે. ડન. તો આ કોર્સ લઈ અથવા તો તમને જે પણ સંસ્થાનો લેવો એ લઈ અને બે વખત આમાંથી રિવિઝન કરો અને ત્રીજી વખત હું કરાવીશ. અને એ જ રીતે PSI બનવું હોય તો યાદ રાખજો, પેપર 1 એકલાથી કાંઈ નહીં થાય, પેપર 2 પણ કરવું પડશે. બંને કરશો ત્યારે મેળ આવશે. અત્યારમાંથી કોઈ ડિસ્ક્રિપ્ટિવમાં કોઈ પણ તમે ગુજરાતમાં આટલી બધી સંસ્થાઓ છે, તમે ચેક કરી લેજો. આપણે જે લેવલે કન્ટેન્ટ મૂકવાની શરૂઆત કરી દીધી છે એ કન્ટેન્ટ તમને મેં અત્યારમાંથી મૂક્યું છે. હું તમને ખાલી એક પ્રશ્ન કહું, ખાસ સમજજો. LRD વાળા માટે પણ મેં એક આખી અલગ યોજના કરી છે કે આ વખતે શું થવાનું છે. હું તમને કહી દઉં કે ગયા વખતના PSIના ડિસ્ક્રિપ્ટિવના પેપરને જોયા પછી એટલો અંદાજો આવી ગયો કે LRDમાં પણ આ વખતે છાતી ઠોકીને કહું છું કે પોલીસની યોજનાઓ ઉપર ધ્યાન આપવું પડશે. અને PSIમાં તો ભાવિક સર છે એ બધું જ કરવાના છે કાયદાકીય. ગઈ વખતે એવો પ્રશ્ન હતો કે કટોકટી વ્યવસ્થામાં પોલીસનું ઉત્તરદાયિત્વ શું હોય, એવો નિબંધ પૂછાણો તો 30 માર્કનો, કોઈ અડી પણ નતા શકે, ટચ પણ નતા કરી શકે. કેમ? કારણ કે ખબર જ નથી, કોઈ શીખવાડતું જ નથી કે કટોકટી વખતે પોલીસનું શું ઉત્તરદાયિત્વ હોય, પોલીસની શું વાત હોય. હું તમને કહું છું કે સમજવા જેવું છે કે ખાલી ખાલી નવરા નવરા તમે ખાલી બુકું વાંચશો અથવા તો યુટ્યુબમાં ખાલી મેથ્સ રીઝનિંગ કરશો, તમારો મેળ નહીં પડે. તમને બધાને જ ખબર છે કે પોલીસ સેવા અથવા તો પોલીસ તંત્ર આ જે વિષય છે એ કોના હસ્તક આવે છે? રાજ્ય યાદીમાં. એટલે આના ઉપર કંટ્રોલ કોનું હોય? ગૃહમંત્રી, એટલે કે રાજ્ય સરકારનું કંટ્રોલ હોય. તો કે યસ સર, કંટ્રોલ હોય. તમને બધાને ખબર હોવી જોઈએ. અને એમાં પછી દોસ્તો તમને ખબર હોય તો કટોકટી આવે. તો કટોકટી 352, 56 અને 60માં ત્રણેય કટોકટી છે ભાગ નંબર 18માં. આ કટોકટી વખતે પોલીસ તંત્ર છે એ કોના હસ્તક આવશે? તો કે કેન્દ્ર સરકાર. કોના હસ્તક આવશે? કેન્દ્ર સરકાર. હવે એને ગૃહમંત્રી કે મુખ્યમંત્રી નહીં, હુકમ કોણ આપશે? રાજ્યપાલ. જ્યારે એ રાજ્ય સરકારનો સેવક હોય ત્યારે એણે રાજ્ય સરકારના હુકમ અનુસાર કામ કરવું પડે. હવે એને કેન્દ્ર સરકારના હુકમ અનુસાર CRPFના અધિકારીઓ દ્વારા એનું સંચાલન થશે. અને એ ઉપરાંત કહી દઉં દોસ્તો કે એની સત્તા વધશે, રાજ્ય પોલીસની સત્તા વધશે. શું સત્તા વધશે? તો કે કટોકટી વખતે મૂળભૂત અધિકારો છે એને નિયંત્રિત કરવામાં આવે છે સંસદ દ્વારા. અને એટલા માટે હવે એ પોલીસની સત્તા એ વધી કે વગર વોરંટે ધરપકડ કરી શકશે.
પણ માનવ અધિકારને હનન નહીં કરી શકે કોઈ પણ સંજોગોમાં. મૂળભૂત અધિકારોમાં 21A જીવિત રહેશે. બાકી વાણી સ્વાતંત્ર્ય વિચાર તો સોશિયલ મીડિયા અને કોઈ પણ મીડિયા છે તો એના ઉપર પ્રતિબંધ આવી શકે, પોલીસ એના ઉપર એક્શન લઈ શકે, તો એની સત્તા પણ વધે છે, સાથે સાથે એની જવાબદારી પણ વધે છે. તો આવી રીતે નિબંધ લખશો ત્યારે PSI થશો. બાકી ખરેખર કહું છું, ખાંડ ખાઈ સૂઈ જશો, બરોબર? હજી તમને એવું લાગતું હોય કે મોટી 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 વાતો થાય, જ્યાં વધારે ભીડ થાય, જ્યાં વધારે કોમેડી થાય ત્યાં ભણવા જવું છે તો જાઓ અને તમારી કોમેડી થઈ જશે. આ બધું ભણવું પડશે, કોણ ભણાવશે તમને? બાકી તો કહેવાવાળા કહેશે હું તમને આમ કરી દઈશ, હું તમને આમ કરી દઈશ, આવી જાઓ, એનાથી કાંઈ થતું નથી, બરોબર? એ ખાલી મેદાનમાં દોડાવે છે, પરિણામ રિયલ હોય ને એ સામું આવતા વાર લાગે. સમજાય તો ઠીક છે, ચલો. બાકી હવે મુદ્દાની વાત થઈ ગઈ. તમારી રનિંગ 21 તારીખે આવે છે અને લેખિત છે એ તમારી મે મહિનામાં તમારે પૂરું કરી નાખવાનો સિલેબસ 3 વાર અને જૂનમાં રેડી રહેજો, બરોબર? કોઈ પણ તમને એમ કહેતો હોય કે માર્ચ એપ્રિલમાં પરીક્ષા લેવાઈ જશે, એને કે હા તો તું દઈ દેજે, અમાર નથી દેવી, તું દઈ દેજે, બરોબર? બાકી ભરતીની તારીખ ખાલી બહાર પડી જાય ને, અત્યારે રનિંગની પડી એમ લેખિતની બહાર પડી જાય ને, તો હું તમને છાતી ઠોકીને કહું કે હું તમારો સિલેબસ છે ને દિવસ રાત જાગીને તમને જગાડીને પૂરો કરાવીશ જો વહેલી આવે, એ વચન આપું છું યુટ્યુબ ઉપર. Okay, so don't worry. નમસ્કાર નમસ્કાર અભયસિંહ ગોહિલ, વાહ ભાઈ વાહ. Bhavnagar Gohilwad. PSI 2 offline batch ચાલુ કરો. દોસ્તો, PSI 2 descriptive અને CC descriptive માટે હું અત્યારે મારી online બેચ છે એ તમે અત્યારે લઈ લો. ઓફલાઈન બેચ શરૂ કરવાનું હશે તો હું તમને જેટલાય લોકોએ લીધું છે એને હું ફ્રીમાં કરાવીશ, ફ્રીમાં કહું છું, એટલે અત્યારે જોડાઈ જાઓ. ઓકે, ફ્રીમાં કરાવીશ, ચિંતા ન કરતા. સાહેબ 30 મિનિટ ટાઈમ આવે છે ખાલી, કોન્સ્ટેબલ થઈ જશે. મહેનત કરો, કેમ કે 25 મિનિટમાં આવે ને તો જ થાય, એટલે એ હું ન કહી શકું. ઓકે, તો ચલો આજે આપણે સર મારે છેલ્લી અરજી રદ થઈ છે તો હવે શું કરવું સર? મારે છેલ્લી અરજી રદ થઈ તો કંઈ નહીં, પોલીસ આયોગનો સંપર્ક કરો. ઓકે, ચલો, તો જેટલા પણ વિદ્યાર્થીઓને જોડાવાનું છે એ આપણા કોર્સમાં ઓનલી ડિસ્ક્રિપ્ટિવ છે, એમાંય જોડાવવું હોય તો જોડાઈ શકે છે. બાકી CC group A group B 10 દિવસ ફ્રી હતી હમણાં, I think છેલ્લો દિવસ છે, જેણે યુઝ કરી હશે એને 4 તારીખ સુધી જ હતી, એટલે આજ કદાચ કાલે છેલ્લો દિવસ છે, બરોબર? અને સીસીની તૈયારી કરતા એ લોકો આપણી સાથે આ કોર્સમાં જોડાઈ જજો. ઓકે, ચલો આજે આટલું રાખીએ છીએ, મળીએ છીએ ફરી વખત પાછા કંઈક નવા ન્યૂઝ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.